બાકી હું તો એમ કહું કે આપણે મર્યા પછી જો ગામમાં 5 જણા હરખી તો રોવે નહીં, તેને જીવાય ન કહેવાય. જીવન એવું જીવાય, આપણી નાતનો ન હોય, આપણો હગો ન હોય, આપણા ગામનો ન હોય, પણ ખબર પડે કે ફલાણો ભાઈ વિયો ગયો, તેથી આપણા હૃદયમાં હબાકો આવે કે અરે માણા જેવો માણા વિયો ગયો. એટલે કાગ બાપુને લખવું પડે, મીઠપ ભરેલા માનવી જેદી જગ છોડીને જાય, કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય. બાપુ હારા માણા મીટર મૂકીને નથી નક્કી થતું કે હારા માણા છે. હારા માણા તો બાપુ એ તો અગરબત્તી જેમ બાપુ પોતાના દેહ બાળીને દુનિયાને સુગંધ આપીને આ દુનિયામાંથી વ્યા જાય. મહાપુરુષોના ગાણા અમે ગાઈએ છીએ ને, એમની પેઢીઓ અમારે અહીંયા કોથળા નથી મોકલાવતી, પણ કર્યું છે એવું એટલે અમારે ગાણા ગાવા પડે છે. એટલા માટે એકાદી વાણી કરું, નકરું બોલવામાં પાછું કોકને ડોલા આવશે, એટલે એકાદ બે કડી ગઈને વળી પાછું હું તમને વાત કરીશ. બાકી મને ખબર છે આમાં તમારે જાય છે દોણામાં, હેઠું નથી જતું એ દેખાય, નકર ચેક ચેક જાય ને તો બાપુ આમ જો ને આમ જેમ કોશું ગળી જાય એમ બેઠા હોય, નો દાંત કાઢે, નો હાથ ઊંચો કરે, નો નો. અરે હમણાં હમણાં એક બે ત્રણ પ્રોગ્રામ કર્યા ને, પણ અમને એમ આમ ઘડિયાળમાં જ ઘડીએ ઘડીએ અમારે જોવું પડે, મજો ટેમ ચેમ નથી જતો, આથી એ ઝાઝા બેઠા હોય. અને આમ તમે જુઓ ને આપણે એમ થાય કે અમને શું, અમે તો એક જગ્યાએ ગયા હતા ને, ગરબા ગાયા, વાતું કરી, ભજન ગાયા, પિક્ચરના ગીત ગાયા. અમારે એક ભાઈ હતો, મેં પિક્ચર બિક્ચરના ગાને મેં કીધું આ કંઈક આમાં જાય તો કાંઈ કરતા કાંઈ બધું ગાયું પણ હલ્યા જ નહીં. એમાં જે અમે એક વગાડ્યો છે ને પરસો વળી ગયો. અને પછી અમે હેઠા ઉતરીને કે પ્રોગ્રામમાં મજા આવી, બહુ સરસ મજા. અરે તમારી ભલે તમે ઊંચો હાથ તો કરવો તો અમને તો ખબર જ ન પડી કે ચાય જીવું અમારું, એ કોઈ હાલે જ નહીં. અરે અમે તો તમારા મહેમાન છે ભલા, પણ 2 કલાક હમણાં રહીને હિલોળો કરીને ભાગી જાઉં અને મોજ કરી લ્યો. હું તો એમ કહું છું કાંઈ છે જ નહીં. 500 ઘોડાનો રસાલો લઈને સિકંદર નીકળ્યો ને બજારમાં, ફૂટપાથ ઉપર એક ફકીર હૂતો હતો. ફકીર જો મોજ તો કરવા વાળા ઝૂંપડામાં કરે છે અને રોવા વાળા બંગલામાં રોવે છે. પૈસાથી જો મોજ મળતી હોત ને તો આ પૈસા વાળા છોકરા ઊભા વાંડા જેવા નો એમના રખડતા હોય. કોઈ દીકરી નથી દેતું, ચાલી ચાલી વરાના પાટા રખડે છે. પૈસાથી સુખ નથી બાપુ. અહીંયા અમારે સુરેન્દ્રનગરમાં અહીંયા જૂનું જંકશન છે ને, રેલવેનું જંકશન, ત્યાં બધા બિચારા જે ઓલા રાંકા ઢેંકા હોય ને, કઈ કોઈ ધંધો નહીં, માગીને જે ખાતા હોય એવા, ઈ છોકરું હોય ને બાપુ, ઈ માગવા ગયું હોય, બૈરું માગવા ગયું હોય, જણે માગવા ગયું હોય, કોક થોડોક રોટલો લઈ આવ્યો, કોક થોડી ખીચડી લઈ આવ્યો, કોક થોડોક શાક લઈ આવ્યો હોય, અને બાપુ બધા ભેગા થઈને એક ડીશમાં ખાતા હોય ને, આનંદ કરતા કરતા ભીખ માગીને લાવી હોય ને તો બાપુ આપણે, હું તો જોઈ રહું, વાહ મારા નાથ વાહ, કોકના અહીંયાથી લાવીને ખાય છે. એક ડીશમાં બધા કોઈ એઠું જૂઠું કોઈ સમજતાય નથી ને કોઈ માનતાય નથી, પણ એ છોકરા, છોકરાની માં, છોકરાનો બાપ, બાપુ આનંદ કરતા કરતા ખાય ને તો આપણને એમ થાય હારો આનંદ ક્યાંય કઈ બજારે મળે છે.
અને પૈસા વાળા ત્યાં તમે જોવો ને તો છોકરો આમ મોટું કરીને બેઠો હોય ને વહુ આમ મોટું કરીને બેઠી હોય. આપણે એમ થાય કે આને શું આ બંગલાની દિવાળી મૂકવાની? કોઈ ભેગા બેહતાય નથી, ભેગી વાત નથી કરતા. પૈસાથી આનંદ નથી મળતો મારા રામ, અંદરથી આવે. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાટિયા તાવની ટાટ, આટલું માલકોરથી આવે. પૈસાથી જો મળતું હોત ને તો આ પૈસાવાળા આપણા આટલું કાંઈ ન વધવા દે. એવું નથી. ઈ ફકીર બજારમાં ફૂટપાથ ઉપર હૂતો તો સિકંદર નીકળ્યો, એની આમ નજર ગઈ એટલે રસાલાને ઉભો રાખ્યો કે ઉભો રહો, ઉભો રહો, મારે ઓલા ફકીર પાસે જવું. બાપુ પાણાનું ઓશીકું કરીને હુતેલો, પગ ઉપર પગ ચડાવી, બીડી ટેકાવી, એક ધોતડી પહેરેલી, કાંઈ નહીં, એની મસ્તીમાં હુતેલો. સિકંદર અહીંયા જઈને એને કહે છે, એ ફકીર, તને માં મોજ આવી માગ કે હું તને તું માગી આજ આપું. ફકીરે આમ નજર કરીને મારે કે કાંઈ જોતું નથી, જ્યાં જતા અહીંયા જાઓ. સિકંદરને બાપુ વાઢ્યો હોય તો લોહીનો, અરે કે હું તો સિકંદર છું ના ભાઈડો કે કાંઈ જોતું નથી એમ કે. ઈ કે હું સિકંદર છું, સિકંદર. ઈ કે મેં જ્યાં તમને પૂછ્યું તમે કોણ છો? મેં પૂછ્યું તમે આવ્યા છો અહીંયાથી મારી પાસે, હું તમારી પાસે આવ્યો. સિકંદરને વાઢ્યો હોય તો લોહી, અરે તારી ભલી થાય, આ જો આ દિલ્હીનું રાજ માગે તો લખી દઉં, પણ એની મસ્તી કેવી છે. એ કે ભાઈડો કાંઈ ને પહેરવા લુગડું નથી, કાંઈ નહીં. કે કાંઈક તો માગ. એ કે પણ શું માગવું, હમણાં ભૂખ લાગી, સામેની ડેલીમાંથી એક બેન આવીને ખાવાનું દઈ ગઈ, એક ભાઈ અહીંથી નીકળ્યો તેને આ બીડી આપી, ટેક આવી, હવે હાજે કોઈક બીજી બેન નહીં ખાવા આપે. સિકંદર વિચાર કરે કે આને હજી હાંજના ઠેકાણા નથી તોય ભાઈડો શાંતિથી ઉતો છે, કોણ આપશે કે નહીં આપે એ એને ખબર નથી, તોય ભરો એ ઉતો છે, મારી પાસે મૂક્યાનો માર્ગ નથી તોય હેઠો નથી બેહતો. એ કે ભલામણા કાંઈક તો માગ, મારી મોજ મારી જાય. કે તો થોડાક આમ આઘા ઉભા રહ્યો, તડકો મારી માથે પડે તો મને થોડીક ટાઈટ વાય છે, બીજું કાંઈ જોતું નથી. સિકંદરને એમ તો કે હા હા હા, તારી મોજ તારી મસ્તી. એ કે હું ખુદાના દરબારમાં જાઉં ને ત્યારે આવતા જન્મમાં મારે ખુદાને કહેવું છે કે એ ખુદા, મને આવતા જન્મમાં આવી મોજ દેજે, આવી ફકીરી દેજે, આવી મસ્તી મને દેજે. અને પછી જે ફકીર બોલ્યો ને ભાઈ, એ જીવનમાં ઉતારવા જેવું છે. ફકીર કે શું કહો છો? એ કે હું એમ કહું છું કે આવતા જન્મમાં મારે ખુદાના દરબારમાં જવું ને એટલે ખુદાને કહેવું છે કે આવી મને મોજ દેજે. ફકીર કે હવે તમે કેદી મરો ને કેદી જાઓ ને ખુદાને હેરાન કરવા એના કરતા કે એન પર કૂતરો બેઠો છે ને એન પર તમે જમાવો, રસાલાને જવા દો, અત્યારે મોજ ચાલુ થઈ જાય. લ્યો આ પતે એવું છે, વાતું થાય રામ વાતું. કરણ શું લઈ ગયો ને રાવણ શું મૂકી ગયો ને પૈસા તો હાથનો મેલ છે ને, લાવો એક બીડી તો ઉખાડીને એક લઈ આવો ને ચૂડી.
અરે એમ નથી રામ, કાંઈક જુદી વાત છે, એટલા માટે નથી સમજાતું. આ મોજ કરી લ્યો. કાંઈ બાપુ મને તો એમ થાય કોઈએ થીગડા વાળું લુગડું પહેર્યું હોય, મને બતાવો કોઈ થીગડા વાળું પહેર્યું હોય. કેટલી બાપુ ભગવાનની કૃપા છે. કોઈને બાપુ આ બેઠા એ બધા લગભગ બાપુ કોઈ વાહન વગરના નહીં આવ્યા હોય, કોઈના ખિસ્સામાં ખાલી ખિસ્સું નહીં હોય. અમારે ત્યાં ઓલો ત્રણે ત્રણે મેળામાં જવું ને 8 દીની વાર હોય ને, 8 દી આળોટવાનું ચાલુ કર્યું ને તે 3 રૂપિયા આપે. અત્યારે તમે જુઓ તો પૈસા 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 છે નકરા. તેથી એક આંગળી જાય એટલું ફાંકું હોય ને આપણા કપડાને, તોય આપણી માવડીઓ એમ કે લાય લાય બેટા 2 ટાંકા લઈ દો. તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું. ઓલા જીન્સમાં તમે જુઓ માથા વ્યા જાય એવા પહેરવાનું ચાલુ થયું. આ આપણી સંસ્કૃતિ છે. અને પાછા એને બધા પૈસાવાળા કે આ હારાવાળા, એટલે ફાટલા પહેરીને આવ્યા છે ને હારાવાળા. પણ આપણે હાય પાડવી પડે, ક્યાં જવું? સમયની બલિહારી છે મારો કહેવાનો મિનિંગ. હું તો ક્યારેક ક્યારેક એવા ફાટલા પહેરેલા નીકળે તો મને એમ થાય કે અરે આવા તો આપણે પહેરી પહેરીને મરી ગયા, ખબર નહોતી આવું ટાણું આવશે ને હાશવીને રાખત. અત્યારે આમની હારે આપણે પ્યારાથી નીકળે વગર ઓલે મેળ આવી જાય, ખર્ચોય ન કરવો પડે. પણ અમે તો થીગડા ઉપર થીગડા, થીગડા ઉપર થીગડા ઠપકેર્યા. અને અત્યારે બરોબર માન માન નવા લુગડાનો મેળ પડ્યો હતા, અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું. અરે જુઓ તો ખરા, આમ પ્રકૃતિનો ફેરફાર કરી નાખ્યો એમ. આ વરસાદ અત્યારે આવે છે ને, ભગવાને ભૂલી ગયો છે કે અત્યારે શિયાળો છે કે ઉનાળો છે. આપણે બધું સકડું ફેરવાઈ નાખ્યું, કારણ કે આમાં બધું ઊંધું જ હાલે છે. તમે ચોખ્ખું ઘી લઈને બજારમાં રાડ્યું પાડો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી ખપે જ મને કહેજો. ઓલા દારૂ બાવળી એમ વેસે મૂંગે મૂંગા તોય ખપી જાય. લો જો ને કે દારૂ વાળાને બાપુ ઉકારો કરાય. અને અહીંયા મારે ગયો હોય કાંટામાં આમ ચય મારી અને પીપળા મોઢે 2-2 લીટરના પીપળા, 2 કિલો ઘી નથી ખપતું, 2-2 લીટરના પીપળા ખપે છે. જો તો ખરા ખોટું હાલ્યું ઈ. અરે વાત જવા દો. મેં હમણાં કીધું ને, હું ખટારાનો ડ્રાઈવર છું, હું બધાય રાજ્ય ફરી આવ્યો, પણ મેં મારો દેહ નથી બદલાયો, અભડાયો નથી. કોઈ એમ કે દરબારે દારૂ પીધો, પરમાટી ખાધી, તેથી પાંચ મારા ઘરમાં, મારા કુટુંબમાં બાપુ હજી આજની તારીખ સુધી માતાજીની, આવા સંતોની, આવા સ્ટેજની, ઈશ્વરની કૃપા છે, તમારા બધાના આશીર્વાદ છે. હજી મારું એક છોકરું બાપુ હજી આજની તારીખમાં, મને કે મારું ઝાઝા બધા ઈ છે મારા ગામમાં, પણ હજી બાપુ ઈશ્વરની કૃપા છે કે હજી મારા કુટુંબમાં હજી બાપુ કોઈ એડ્યું નથી. એમ મારું કોળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય. ખાનદાનીને તો ખબર હોવી જોઈએ, મારા મા બાપ કોણ છે એની જો ખબર ન હોય તો બાપુ જિંદગી જીવો તો શું, મરો તો શું, કાંઈ ફરક નથી પડતો. હું કહેવા એ માગું છું કે જીવન અમૂલ્ય મળ્યું છે. છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો આપણને પાર લઈ નથી ચડ્યું.
અત્યારે આપણે છોકરા ઓલા કાજુ બધા માટે લાવીને આપણે કે લે બેટા તારા ભાગ લાવ્યા, પાટું એમાં નથી ખાવું. એટલે આ ખાને હવે અમને પાર લઈ નથી ચડ્યું. પણ સમય, મારો કહેવાનો મિનિંગ, કાજુ બદામ બાપુ જોવા નહોતું મળતું. ખાવાની વાત તો તમે ક્યાં કરો, જોવા નહોતું મળતું. અત્યારે જો ભગવાને તમને જો કે ન વાપરે એને મુબારક, ના અત્યારે ખવડાવવું હોય બધાના છોકરા ખાય એવું છે. પણ અમુક લોભિયા છે નથી મરતા તે ખાતાય નથી, ખવડાવતાય નથી. અમુક અમુક છે એવા, આપણે આ ચા મૂકશે, હવે મૂક્યાનો માર્ગ નથી, પણ એમને નથી ખાતું, છોકરાને નથી ખાતું. હવે આવા ખર્ચા કરાય એટલે પણ આ અત્યારે ભગવાને આપ્યું છે ખર્ચા કરીને, પણ નથી પતતું. એટલા માટે મહાપુરુષો વાણીમાં, એક વાણીમાં એવું કહે છે કે એક સતાર બાપુની વાણી છે, એ વાણી ઉપર ધ્યાન આપજો, કારણ કે વાણી છે ને, વાણી એ મંથન કરવાની જરૂર છે. મંથન કર્યા વગર સમજાય નહીં શબ્દ શું કહેવા માંગે. જ્યાં જ્યાં ભજન છે ને, જ્યાં જ્યાં વાતું પડી હોય એમનામ બાપુ ભજન ન થાય. અને આ તો બધું છે ને ઠીક છે જેમ છે એમ, નકર આ સંતોએ જે ભજન બનાવ્યા છે એ શબ્દો તમે જુઓ, કડિયું તમે જુઓ, એનો ઢાળ તમે જુઓ, હજી આપણે કંઈ વિચાર્યું જ નથી. નકર હું તમને એમ કહું કે આટલા બધા આપણે એજ્યુકેટરના એટલા બધા હોશિયાર છીએ, એકાદું ભજન બનાવીને બજારમાં મૂકો તો એક શબ્દ બાપુ આમાં એક વધારે હોય ને તોય ન હાલે, એક ઓછો હોય તોય ન હાલે, એનો ઢાળમાં ફેરફાર હોય તોય ન હાલે, અને શબ્દની હારે શબ્દનો જો પ્રાસ ન મળતો હોય તોય ન હાલે. એટલે આની છે ને આપણે કોઈ કદર કરી ન હકી. બાકી ભજનની જેને કદર કરીને, જેને મંથન કર્યું, જીવનમાં ઉતર્યું ને, એ ગોળ બંગાળનો રાજા ગોપીચંદને 92 લાખ માળવાનો ધણી ભરથરી બાપુ સાધુ થઈ ગયા. અને એ સાધુ ન થયા હોત ને, ભજન એને અડ્યું ન હોત તો આ દુનિયામાં કોઈ ઓળખત નહીં. આ જેને જેને શબ્દ અડી ગયા ને, આ મીરાબાઈ અમારા દરબારની દીકરી હતી બાપુ, એનો એક જ શબ્દ અડી ગયો અને ગોકુળમાં ગયા અને ગોકુળમાંથી દ્વારકા આવ્યા. અને પછી બાપુ એને જે ભજન કરીને કૃષ્ણ ભગવાનની મૂર્તિમાં બાપુ એ હમાઈ ગઈ, હમાઈ ગઈ, જે આજની તારીખમાં પાછી નથી આવી, એનું નામ બાપુ અડી ગયો કહેવાય. હું એવું નથી કહેતો કે આપણે બધા હમાઈ જઈશું, પણ બાપુ એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા 24 કલાકમાં કાંઈક કરજો અને એ જ તમારી મારી ભેળું આવવાનું છે. બાકી તો બાપુ આ મારા છોકરા ના મારી વહુ ના મારા ભાઈઓ ના મારા બાપા, એ તો બધું છે જ. આપણે ઊભું કર્યું છે, આપણે આપણી ફરજમાં આવે એટલે આપણે હાસવવા પડે, એમાં કંઈ બહુ મોટી વાત નથી. પણ આપણે આપણા આપણા કરીએ છીએ ને, એ આપણા જ આપણને દિવાળી મૂકવાના છેલ્લે, હળગાવા બીજા કોઈ નથી આવવાના, આપણા જ આપણને હળગાવાના છે. ભલે ને ભાઈબંધ હોય, દોસ્તાર હોય, હગા હોય, ગામના હોય, હળગાવા ટાણે તો આપણા જ કોક આવવાના, કોઈ નહીં દિવાળી મૂકે. ચાઈ ગયો લ્યા હાલ તારા બાપને મૂક, આપણા જ આપણને હળગાવાના. એટલે આપણા છે એ બરોબર છે, આપણે ઊભું કર્યું છે એટલે આપણે પાલવવા પડે, સાચવવા પડે, પણ આપણા નથી મગજમાં રાખજો. તમે જે કરશો ને એ જ તમારી હારે આવવાનું છે, હું જે કરું છું એ મારી હારે આવવાનું છે, બાકી વાતમાં કાંઈ છે નહીં. એટલા માટે સંત એક વાણીમાં કહે છે, આહાલી ભરવાને પાણી પાણી બોલાવે સદગુરુ જ્ઞાની, બોલાવે સદગુરુ જ્ઞાની. છોડીને પિયરિયું મારે જાવું સાસરીએ, છોડી છોડી પિયરિયું મારે જાવું સાસરીએ સાસરીએ. એમાં શરમો મને સાની સાની, એમાં શરમો મને સાની સાની, બોલાવે સદગુરુ જ્ઞાની. આહાલી ભરવાને પાણી પાણી બોલાવે સદગુરુ જ્ઞાની, બોલાવે સદગુરુ જ્ઞાની. પિયુજી વિનાનું મને ઘડી નો ચાલે, પિયુજી પિયુજી વિનાનું, પિયુજી વિનાનું મને ઘડી નો ચાલે ચાલે. વીતી જાય છે જુવાની મારી, વીતી જાય છે જુવાની જુવાની. જો સદાર બાપુ વાણીમાં શું કહે છે, આ વાત છે લગ્નની, પણ આપણે જે લગ્ન કર્યા એ વાત નથી. આમાં તો હલવાણા છે આપણે, આ લગ્ન બીજા કરવાની વાત છે. આ હાચા લગ્ન કરવાના રહી ગયા ને આપણે ઊંધા ભરાણા. કારણ કે આમાં કેવું હોય કે આ બૈરું બૈરું ભગવાને આપણને હારે નથી આપ્યું.
આપણે અહીંયા આવ્યા પછી ગયા હતા, અડધું ગામ લઈને ઘોડે ચડીને આપણે લેવા ગયા હતા. એટલે બૈરું એમ કે તેલનો ડબ્બો ખૂટી ગયો લાવી દેવો પડે, એ આપણે ઊભું કર્યું. એમાં પછી વિખવાદ ન કરાય. પણ આ મહાપુરુષો કહે છે આ લગ્ન છે ને બીજા લગ્ન છે, અને આના હારે જો બાપુ લગ્ન થઈ જાય ને બસ જિંદગીનો ફેરો મટી જાય. વસ્તુ આવી છે. એટલા માટે સતાર બાપુ વાણીમાં એટલે કહે છે, વીતી જાય છે જુવાની મારી, વીતી જાય છે જુવાની જુવાની મારી, બોલાવે છે દે ગુરુ જ્ઞાની. આહાલી ભરવાને પાણી પાણી, બોલાવે છે દે ગુરુ જ્ઞાની, બોલાવે છે દે ગુરુ જ્ઞાની. જય હો. પિંગલાનો માર્ગ મેલી મેલી, પિંગલાને માર્ગ મેલી મેલી, સૂક્ષ્મણા માર્ગે જવાની જવાની, સૂક્ષ્મણા માર્ગે જવાની જવાની. જો મહાપુરુષો છે ને, આ દેહની વાત કરી છે. ઈંગલા ને પિંગલા ને નૂરતા ને સુરતા ને સૂક્ષ્મણા ને આ બધું ઘણું બધું છે. અને માથે બાપુ જો વ્યવસ્થિત સદગુરુ હોય ને તો વાંધો ને કે આ બીડીયું ઠૂઠા વીણતા થઈ જાય એવું છે. હા, સે અટપટું અને સે મફત. જો બાપુ મગજમાં બેસી જાય તો કામ થઈ જાય એવી વસ્તુ છે.